નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો India Plus News. સમાચારમાં વાત કરીએ તો વડોદરાથી મળી રહ્યા છે, શહેરમાં ચાલતી ખાણી પીણીની દુકાનો પર એસઓજી તથા ફૂડ વિભાગ દ્વારા ચેકિંગની કામગીરી હાથ ધરાઈ. વડોદરા શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગહેલોત સાહેબની સૂચનાથી એસઓજી વડોદરા શહેર તથા ફૂડ વિભાગ વડોદરા મહાનગરપાલિકાની ટીમ સાથે શાળા અને કોલેજની આસપાસ ખાણીપીણીના વ્યવસાય સાથે સંકળાયેલા સ્ટોલ ધારકોને ત્યાં એક સામટા દરોડા પાડીને બાળકો જે ફૂડ આરોગે છે તેમાં કોઈ નશાકારક પદાર્થ તો ઉમેરવામાં આવ્યો નથી ને, તે બાબતની ચકાસણી કરવા માટે સેમ્પલ મેળવીને લેબ ટેસ્ટ માટે મોકલવાની કામગીરી કરવામાં આવી હતી. બેસલ સ્કૂલ બહાર હાઇજેનિક ફૂડ દુકાનો, ફૂડ સેફ્ટી અને એસઓજી ટીમ સાથે મળી તપાસ ચકાસણી કરવામાં આવી અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.
આ ખાસ કરીને જે અત્યારે એસઓજીની ટીમ અને જે સ્કૂલોની આસપાસ અને જે વિદ્યાર્થીઓ અમુક જગ્યાએ જે વધારે આકર્ષતા આકર્ષતા હોય છે કે વધારે નાસ્તો કરવા આવતા હોય છે ને, એ જગ્યા પર ખાસ કરીને ચેકિંગ આપણે જે એની હાઇજેનિક કન્ડિશન કેવી છે, ફૂડ સેફ્ટીના નિયમો પાળે છે, લાયસન્સ લીધું છે નહીં, એ ચકાસણી કરવામાં આવી છે, તેમજ એ નમૂના પણ લેવામાં આવે છે.
ઓકે, આ આ કામગીરી બીજે ક્યાં ક્યાં કરવામાં આવી રહી છે?
ખાસ કરીને ચાર ટીમો છે આજે બરોડા સિટીમાં. સવારે પણ ચાર અને સાંજે પણ ચાર ટીમો અલગ અલગ વિસ્તારમાં ત્રણ જગ્યાએ કાર્યવાહી કરેલી છે.
શું નામ આપનું?
જીતેન્દ્ર ગોહિલ.